બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વેદાંત સ્કૂલમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીલાપાલજી, ઝોન કોઓર્ડિનેટર અજીતભાઈના માર્ગદર્શન હેઠળ તારીખ એકવીસ એપ્રિલના રોજ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લાના કોઓર્ડિનેટર સ્મિતાબેન જોશી, દ્રુપદભાઈ સોની અને યોગ કોચ અને ટ્રેનર ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. આ શિબિરનું સંચાલન જિલ્લા કોઓર્ડિનેટર સ્મિતાબેન જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આ શિબિરને સફળ બનાવવા માટે જિગીશાબેન સોની તેમજ ડિમ્પલબેન ગોકલાનીનો મહત્વનો ફાળો હતો. બસો પચાસ જેટલા ભાઈ બહેનોએ આ યોગ શિબિરનો લાભ લીધો હતો. શિબિરના અંતે ચા અને પૌવાનો નાસ્તો પણ રાખવામાં આવ્યો હતો અને હવનનું પણ આયોજન કરવામાં આવેલ હતું. શિબિરમાં બ્રહ્માકુમારી સ્નેહલબેન પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં વેદાંત સ્કૂલ દ્વારા ખૂબ જ સહયોગ મળેલ અને આર્ય સમાજ દ્વારા હવન રાખવામાં આવેલ, જેમાં યોગ શિબિરમાં આવેલા લોકોએ હવન આહુતિ આપી એને ધન્ય થયા હતા.
ઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આયોજિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવી રહ્યો છે, ત્યારે અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માનનીય ચેરમેન શ્રી શીશપાલજી સાહેબ અને અમારા ઝોન કોઓર્ડિનેટર શ્રી અજીતભાઈ સાહેબના સલાહ સૂચન અને માર્ગદર્શનથી અમે અત્યારે હું જિલ્લા કોઓર્ડિનેટર સ્મિતાબેન જોશી અને મારી સાથે ભાભરના યોગ કોચ જિગીશાબેન અને યોગ ટ્રેનર ડિમ્પલબેન, અમે સૌ સાથે મળીને આજે ભાભર ખાતે યોગ શિબિરનું આયોજન કરેલું હતું. આ યોગ શિબિરમાં બસોથી પણ વધારે યોગ સાધકોએ લાભ લીધો હતો અને યોગ શિબિરમાં અમારું ખાસ હાસ્યાસન, તાલી યોગા અને પ્રોટોકોલ મુજબના યોગા સેશન કરવામાં આવ્યું અને લોકોએ ખૂબ જ આનંદ કર્યો. અને એની સાથે સાથે યોગ શિબિરના અંતે એક હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બટાકા પૌવાનો અને ચાનો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો.